ચલો ઘણી વાર આવી ગઈ. Dhoran 5 CET Ganit મેટ MAT એના પ્રશ્નોત્તરીમાં ટાઈપ 1 સરવાળા આપણે પૂરા કર્યા અને સરવાળાના બધા નિયમો જોઈ અને એના કેવા દાખલા પૂછાશે તમારે એ પણ આપણે જોયા. 15 પ્રશ્નો આપણે કર્યા કે કઈ રીતે સંખ્યાનો ઉમેરો કરવાનો અને આગળનું પદ મેળવવાનું. કે કોઈ પણ શ્રેણી આપી હોય તો શ્રેણી મેળવવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે, કેવી રીતે પદ ઉમેરાય છે અને કયું પદ ઉમેરાય છે, સમાન પદ ઉમેરાય છે, ચડતા ક્રમમાં, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા વગેરે વગેરે આપણે શીખી ગયા. હવે ટાઈપ 2, જેમાં આપણે જેમ સરવાળાનું કર્યું ને એવું જ બાદબાકી છે. ટાઈપ 2 બાદબાકી. તો આમાં શું કરવાનું? બાદબાકી એટલે આપણને ખબર તો હોય જ તે કે કોઈ પણ સંખ્યામાંથી બાદબાકી કાઢવાની હોય એટલે બાદબાકી કહેવાય. કહેવાય કે નહીં? એ તો બધાને ખબર ને કે સંખ્યામાં ઉમેરો કરો એને શું કહેવાય? કોઈ પણ સંખ્યામાં ઉમેરો કરો તેને શું કહેવાય? શું કહેવાય? તમે સંખ્યા ઉમેરતા હોય તેને શું કહેવાય? સરવાળો. તો બાદ કરો એને બાદબાકી, બરાબર? તો આપણે બાદબાકીના નિયમો જોવાના છે કે શ્રેણીના અંકોમાં સતત ઘટાડો થાય. સરવાળામાં શું હતું? સતત વધારો થાય. અને બાદબાકીમાં શું આવશે? સતત ઘટાડો જોવા મળે તો એ બાદબાકીનો સંબંધ હોઈ શકે. જોવાનું કે શ્રેણી છે એ ધીમે ધીમે નાની થતી જતી હોય તો એ બાદબાકી હોય. પેલા જે આપણે સરવાળાના દાખલા ગણ્યા એમાં તમે 15 દાખલા જોઈને કર્યા, એ 15 15 દાખલા જો એમાં સંખ્યા છે ને પેલા નાની પછી ધીમે ધીમે મોટી થતી જતી હશે. થાય છે એવું? આમાં આપણે એવું શીખવાનું છે કે સંખ્યા પેલા મોટી હશે અને પછી ધીમે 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 નાની થતી જશે. હા, તો નિયમ નંબર 1 શું કે છે? નિયમ 1 કે ચોક્કસ સમાન સંખ્યાની બાદબાકી. નિયમ 1 ફરી વખત વાંચીએ કે કોઈ એક ચોક્કસ અને સમાન, ચોક્કસ સમાન સંખ્યાની બાદબાકી. બાદબાકી એટલે કે કાઢવાનું છે, બરાબર? હવે આ પ્રકારની શ્રેણીમાં બે ક્રમિક પદો વચ્ચે સંખ્યાનો તફાવત એક સમાન સંખ્યા મળશે. ખાસ યાદ રાખવાનું, બે ક્રમિક પદો, બે ક્રમિક પદો એટલે આ પહેલું આ બીજું, આને ક્રમિક પદો કહેવાય. તો બે ક્રમિક પદો વચ્ચે સંખ્યાનો તફાવત, તફાવત એટલે બાદબાકી. એ બાદબાકી એક સમાન સંખ્યા એટલે કે દરેક જગ્યાએ એક સરખી સંખ્યા મળશે. તો નિયમ નંબર 1 પ્રમાણે કે કોઈ ચોક્કસ સમાન સંખ્યાની બાદબાકી. પહેલી સંખ્યા આપી છે 66. 66 માંથી બીજી સંખ્યા બાદ કરો, એટલે કે પહેલા પદમાંથી બીજું પદ બાદ કરો. 6 માં 0 જાય 6 અને 6 માં 6 જાય તો કેટલા મળ્યા? હવે બીજી સંખ્યામાંથી ત્રીજી સંખ્યા બાદ કરો.
0 માં 4 નો જાય, 10 તો લેવો પડે. 10 ને 0 10 ને એમાંથી પાછા 4 કાઢો એટલે કેટલા? 5 માં 5 જાય તો 0 6 મળ્યું. હવે ત્રીજી સંખ્યામાંથી ચોથી સંખ્યા બાદ 14 ને 14 માં 8 જાય તો 4 માં 4 જાય તો અહીંયા દરેક જગ્યાએ જો કઈ સંખ્યા તમને મળી એ સંખ્યા બાદબાકી તરીકે લઈ લો. હવે આપણે આ પદ મેળવવાનું છે, એટલે કે 48 માંથી 6 બાદ કરતા કોણ મળે? મેળવીએ 48 ઓછા 6. જો બધી જગ્યાએ આપણને સંખ્યા આપી હતી, અહીંયા સંખ્યા આપી નથી એટલે આપણે 6 બાદ કરવાના, કેમ કે અહીં બધી જગ્યાએ સરખી સંખ્યા મળી ગઈ 6. એ 6 ને છેલ્લી વખતે લઈ લેવાના. 18, 18 માંથી 6, 18 માં શું લેવા 6 કરવાના? 48 ઓછા 6, 8 માં 6 જાય તો અને 4 માં કાંઈ ન જાય તો કઈ સંખ્યા મળી 6 બાદ કરતા? 42. તો આ આપણી જે ખૂટતી શ્રેણી છે એ મળી. એટલે કે અહીંયા શું આપણે કયો નિયમનો ઉપયોગ કર્યો કહેવાય? તો કે ક્રમિક સંખ્યાની બાદ, ક્રમિક નહીં, સમાન સંખ્યાની બાદબાકી. બધી જગ્યાએ સમાન સંખ્યા છે, 6 6 6 અને 6, એટલે એ સરખી સંખ્યા થાય એટલે સમાન સંખ્યાની બાદબાકી. દરેક જગ્યાએ બાદબાકી કરી જોવાનું. જ્યારે શ્રેણી ઉતરતા ક્રમમાં જો હમણાં આપણે કીધું એ પ્રમાણે સરવાળો હશે ત્યારે શ્રેણી મોટી થતી જશે, બાદબાકી છે તો નાની. તો કોઈ પણ શ્રેણી આપી હોય જે ઉતરતા ક્રમમાં હોય તો આપણે નિયમ સમજી લેવાનો કે એમાં બાદબાકીનો નિયમ લાગુ પડતો હશે. અને અહીંયા બીજા પદમાંથી પહેલા પદમાં બીજું પદ, બીજા પદમાં ત્રીજું પદ, ત્રીજા પદમાં ચોથું પદ બાદ કરી અને જોઈ લેવાનું કે કઈ સંખ્યા બાદબાકી તરીકે મળે છે. પછી એ જે સંખ્યા મળે છે છેલ્લા પદમાંથી બાદ કરી એટલે આગળની આપણને ખૂટતી શ્રેણી મળશે. અહીંયા સમાન સંખ્યાની બાદબાકી થાય છે, બરાબર. નિયમ નંબર 2, ચડતા ક્રમમાં ક્રમિક સંખ્યાની બાદબાકી. કેવા ક્રમમાં? તો કે ચડતા ક્રમમાં ક્રમિક સંખ્યાની બાદબાકી. કે આ પ્રકારની શ્રેણીમાં બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત, તફાવત એટલે શું થાય?
બાદબાકી. બે ક્રમિક પદો વચ્ચેની સંખ્યાની બાદબાકી ક્રમિક ચડતો ક્રમ હોય. કેવો હોય? ક્રમિક ચડતો પદ, એ પ્રમાણે ઘટાડો જોવા મળશે. જેમ કે ઉદાહરણ નંબર 2, 90, 89, 87, 84, 80, તો છેલ્લી સંખ્યા કઈ એ મેળવવા માટે અહીં આપણે જવાબ લખી લઈએ. કયો જવાબ આવ્યો હતો? 42. આને જોવા માટે શ્રેણી નંબર નિયમ નંબર 2, ઉદાહરણ નંબર 2 પ્રમાણે પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યા બાદ કરો, કેટલા મળશે? 1 મળશે. બીજી સંખ્યામાંથી ત્રીજી સંખ્યા બાદ કરો, 9 માંથી 7 જતા 2, 8 માંથી 8 જતા 0, અહીં 8 માંથી 8 જતા 0, કેટલા મળ્યા? તો પેલા 1 પછી 2. હવે 87 માંથી 84 બાદ કરો, કેટલા મળશે? 3. 84 માંથી 80 બાદ કરો, કેટલા મળશે? તો અહીંયા જુઓ સંખ્યા, પહેલા 1 1 બાદ થયું, 90 માંથી 1 બાદ થતા 89, 89 માંથી 2 બાદ થતા 87, 87 માંથી 3 બાદ થતા 84, 84 માંથી 4 બાદ થતા 80. તો 80 માંથી કેટલા બાદ કરવાના? હવે 80 માંથી કેટલા બાદ કરવાના? બોલો ભાઈ. 5 બાદ કરવાના, કેમ કે 1 2 3 4, તો હવે 5. 80 માંથી 5 બાદ કરીએ કેટલા મળશે? કેટલા મળશે? મેં લખ્યા બોર્ડ ઉપર, કેટલા મળ્યા? 75. તો આમાં કયો નિયમ લાગુ પડ્યો? તો કે આ નિયમ, એને એમ કહેવાનું કે ચડતા ક્રમમાં ક્રમિક સંખ્યાની બાદ 80 માંથી 5 બાદ કરતા છેલ્લું પદ 75 મળે છે. જવાબ કેટલો મળ્યો? 75. તો ટાઈપ 2 બાદબાકીમાં નિયમ નંબર 1 અને નિયમ નંબર 2 કંઈક આ પ્રમાણે છે કે કોઈ ચોક્કસ સમાન સંખ્યાની બાદબાકી કરો ત્યારે શ્રેણી આ પ્રમાણેની મળશે, અને નિયમ નંબર 2 ચડતા ક્રમમાં ક્રમિક સંખ્યાની બાદબાકી એટલે શ્રેણી નંબર ઉદાહરણ નંબર 2 આ પ્રમાણે મળશે. સમજાશે? જેમ સરવાળાનો નિયમ હતો એમ જ આ બાદબાકીનો નિયમ છે. જેમ આપણે સરવાળામાં સરવાળા કર્યા હતા, ઉમેરો કર્યો હતો, એમ બાદબાકીમાં આપણે પદને બાદ કરવાનું છે. સમજાઈ ગયું? રાઈટ.